ગબ્બર ઠાકોરને નાક મૂકી દીધા છે એમને કે જે કર્યું હતું એમાં જયારે ઠાકોર સમાજનો સંમેલન હતું સેક્ટર અગિયાર માં ત્યારે પણ હું ડીજે માં કેવી વાતો તમને હતી તમને ખબર છે અશોકભાઈ તમને ખબર છે રોહિતભાઈ તમને ખબર છે વિનંતી કરી હતી જ્ઞાની બેને ગેની તો કેની બેન એવું કેતા મેં બંધારણ નહીં જોડ્યું પણ બોલ્યા તો તમે આગળ આવ્યા તમે બોલ્યા હતા ને તો બનાસકાંઠાના ઠાકોર સમાજના જે આગેવાનો બધું બંધારણ કર્યું છે બરાબર છે બંધારણ કર્યું ઘણા બધા એવા ઠાકોર સમાજમાં ઘણા બધા એવા કુરિવાજો હતા જે બહુ સારું કામ કર્યું છે રાજકોટ સમાજ ના આગેવાનોએ પણ એના લીધે ડીજી ના જે કલાકારો હતા બનાસકાંઠામાં બિચારા અને જે આગેવાનો બંધારણ કર્યું એ લોકોને ખબર નહીં ડીજી એટલે હું ખબર છે કમલેશભાઈ એવું હતા કે ડીજીમાં ડીજી વગાડશો એટલે બધા ભેગા થશે નાચી કુસે દારૂ પીશે એવું જરૂરી નહીં ઢોલ વગાડતો દારૂ પીનારું છે ઝઘડા કરનારું ડીજે બંધ થવાથી સમાજમાં સુધારો આવશે એ વસ્તુ ખોટી છે જે ડીજે બંધ થશે ને લીધે ઘણા બધા કલાકારોના બિચારા એ લોકોનો રોજગાર બંધ થઈ ગયો છે એ લોકો ખબર નહીં પડતી તો એ બધા મોટા માણસો છે મોટા માણસો એટલે ડીચે ની એમને ખબર નહીં પડતી લોકો વીગો ગેવી રાખીને ડીજે લાયા હતા એ લોકો ઘેર બેહી હતા બિચારા એક ડીજે માં પંદર કલાકારો કામ કરતા હોય એવા બનાસકાંઠામાં કેટલા ડીજે છે તો એક પંદર કલાકારો કામ કરતા હોય કેટલા કલાકારો બીજા બંધ કરાવી દો પણ જે જે જેના લોકો ડીજે બંધ થયા છે એ લોકો ઘેર એમનો રોજગાર આપો તમે ચો આપ નોકરી આપો નોકરી આપો કઈ ધંધો તમે આપો ને એમને તો એના એમના સિવાય કલાકારો બિચારા એક ગાવા તો વગાડા સિવાય બીજું કોઈ કરી શકવાના નથી તો જે જે આગેવાનો જે બંધારણ કર્યું છે એમને ખાલી એટલી જ વિનંતી કે જે જે કલાકાર ઘેર બેહી રહ્યા છે એમને કઈ રોજગાર મળે એવું તમે કરજો બરાબર ને આપણા બાજુ ડીજે બંધ નહીં થવાનું કોઈ બંધ કરાવવા આવો તો મને